તો સુરતના મજુરા ગેટ વિસ્તારમાં રૂપિયા પડાવતા ASI અશોક સહિત 3 લોકોની અટકાયત કરવામાં આવી. ત્યારે હવે 2 પોલીસ કર્મીઓને Suspend કરવામાં આવ્યા છે. દારૂના નશામાં કોર્ટમાં આવેલ 2 પોલીસ કર્મીઓને Suspend કરવામાં આવ્યા છે. અઠવા પોલીસ સ્ટેશનના 2 પોલીસ કર્મી Suspend થયા છે. તો માહિતી મુજબ કાર ચાલક પાસેથી પોલીસ કર્મી રૂપિયાની માંગ કરી હતી. આ દરમિયાન પોલીસ કર્મીઓએ લક્ઝરિયસ કાર સીઝ કરવાની ધમકી આપી હતી અને 25,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ત્યારે રૂપિયાને કારણે બોલાચાલી થતા પોલીસ કર્મચારીઓએ કાર ચાલકને ઢોરમાર માર્યો. ત્યારબાદ પોલીસ કર્મી 5,000 રૂપિયા લઈ સમાધાન કર્યું. તો 5,000ના લાંચની સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો. તો વિડીયોને આધારે પોલીસ કર્મીની અટકાયત કરવામાં આવી. ત્યારે હવે બંને પોલીસ કર્મીઓને Suspend કરવામાં આવ્યા છે. સુરતના 2 પોલીસ કર્મી છે કે જેને Suspend કરવામાં આવ્યા છે. ત્યારે લાંચ માગતો આ વિડીયો બંને પોલીસ કર્મીનો વાયરલ થયો અને ત્યારબાદ તેમને Suspend કરી દેવામાં આવ્યા છે. પોલીસ કર્મીઓ દારૂના નશામાં જ કોર્ટમાં પહોંચ્યા હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. ત્યારે મારા સંવાદદાતા આનંદ પટણી ફોન લાઈન પર. આનંદ, સુરતમાં 2 પોલીસ કર્મીઓને Suspend કરવામાં આવ્યા છે, શું કારણ?
સુરતના બે પોલીસ કર્મચારીને હાલ Suspend કરી દેવામાં આવ્યા છે. બે અલગ અલગ ઘટના છે. પ્રથમ ઘટના જે છે એ 19 તારીખની ઘટના છે. એક કર્મચારી છે જયદીપ, એ દારૂના નશામાં કોર્ટમાં પહોંચ્યો હતો અને કોર્ટમાં જ્યારે પહોંચ્યો ત્યારે જજે એને બોલાવતા જજને ખ્યાલ આવ્યો હતો કે આ કર્મચારી દારૂના નશામાં છે, એટલે તરત જ એને રિપોર્ટ કરીને એને પોલીસને સોંપવામાં આવ્યો હતો, એને Suspend કરી દેવામાં આવ્યો. જ્યારે બીજી એક ઘટના જે છે એ સામે આવી હતી ગઈકાલે, જેમાં પોલીસ કર્મચારી જે છે ASI અશોક એ દારૂના નશામાં ચૂર હતો અને એણે એક કાર ચાલકને અટકાવીને 25,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી, જેમાં 5,000 રૂપિયાનું સેટલમેન્ટ થયું હતું ને એ સમગ્ર ઘટના જે છે એ એક મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી. એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે, જેમાં ASI અશોક અને એનો જે રિક્ષા ચાલક હતો જે નાણાં ઉઘરાવતો હતો અને એક હોમગાર્ડનો જવાન, એ ત્રણે ત્રણને અટકાયત કરીને Suspend કરી દેવામાં આવે છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો બે પોલીસ કર્મીઓને Suspend કરવામાં આવ્યા છે.